અમરેલી જિલ્લાના બગસરા પોલીસને મોટી સફળતા મળી છે. વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીની અનેક ઘટનાઓમાં સંડોવાયેલા રીઢા ગુનેગારને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો છે. સતત વધતી ચોરીઓ પર નિયંત્રણ મેળવવા જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચનાઓને અનુસરી બગસરા પોલીસ સ્ટાફે ટેકનિકલ સોર્સ અને ગુપ્ત માહિતીના આધારે ખાસ કામગીરી હાથ ધરી હતી. બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈજે ગીડાના માર્ગદર્શન હેઠળ બનેલી ટીમે શંકાસ્પદ હલચલોના આધારે આરોપીની ઓળખ કરી તેને કાબૂમાં લીધો હતો. પ્રાથમિક પૂછપરછ અને પુરાવાનો આધારે આરોપી દ્વારા બગસરા શહેર તથા તાલુકામાં અંદાજે પચાસ જેટલા ચોરીના ગુનાઓને અંજામ આપ્યું હતું. ઘરફોડ ચોરીની મુખ્ય બનાવમાંથી એક બગસરા શહેરની મેઇન બજારમાં બનેલી ચોરીની ઘટનાનું પોલીસ દ્વારા આરોપીની હાજરીમાં રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. કડક બંદોબસ્ત વચ્ચે પોલીસે ચોરી કેવી રીતે કરી, કઈ રીતે ઘરમાં પ્રવેશ કર્યો અને કઈ રીતે ફરાર થયો તે તમામ મુદ્દાઓનું પુનઃનિર્માણ કર્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન મળેલ પુરાવાઓએ આરોપી વિરુદ્ધ કેસને વધુ મજબૂત બનાવ્યો છે.
રિસેન્ટલી ધારી ડિવિઝનના ધારી, બગસરા અને ચલાલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર, એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું. અમારી ટીમ દ્વારા ચાર દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા એમના દ્વારા પચાસથી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત અ, કરેલી છે.
સર, એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી આમાં સંડોવાયેલા છે કે કેમ?
આ જે આરોપી છે એની એમો એવી છે કે એ એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો. આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત, RAJKOT, અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ એણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.